તો નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજે છે ગણેશ ચતુર્થીનો મોટો તહેવાર અને આજે આપણે જઈ રહ્યા છીએ ભારતના એવા એક ગણપતિ બાપ્પાના મંદિરે, જ્યાં ભારતનું એકમાત્ર એવું મંદિર આવેલું છે જ્યાં ગણપતિ બાપ્પાની મૂર્તિ સ્વયંભૂ જમીનમાંથી નીકળેલ છે અને જે મૂર્તિની સૂંઢ છે તે જમણી બાજુ વળેલી છે. તો આજના વિડીયોની અંદર હું તમને ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણપતિ બાપ્પાના આ ચમત્કારિક મંદિરના દર્શન કરાવવાનો છું. આ મંદિર ક્યાં આવેલું છે તેના વિશે પણ તમને થોડી ઘણી માહિતી આપવાનો છું. તો તમે આજના વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. આપણે જઈ રહ્યા છીએ ભારતના એવા એક અલૌકિક અને ચમત્કારિક મંદિરે, જ્યાં ગણપતિ બાપ્પાની સ્વયંભૂ પ્રતિમા આવેલી છે, જે જમીનમાંથી નીકળેલી છે. તો આ મંદિર કઈ આવેલું છે અને તમે કેવી રીતે પહોંચી શકો છો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર હું તમને આપવાનો છું. તો ચાલો, તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો અને આજના વિડીયો તમે પૂરો જોજો. અને આજે ગણેશ ચતુર્થીનો મોટો તહેવાર છે, તો મારા વતી અને મારા પરિવાર વતી તમને ગણેશ ચતુર્થીની હાર્દિક હાર્દિક શુભકામના. તો ચાલો, તમે વિડીયોમાં જોડાયેલા રહો. આજના વિડીયોની અંદર હું તમને ગણપતિ બાપ્પાના ચમત્કારિક દર્શન કરાવવાનો છું. તો કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને આજનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો. અને અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાવી દેજો. તો ચાલો કરીએ આજના બ્લોગની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, જય માતાજી.
તો મિત્રો, ફાઇનલી આપણે આપણું બાઇક લઈને ઘરેથી નીકળી ગયા છીએ અને હવે આપણે આવી ગયા છીએ તારાપુર ચોકડી. અને તમે સામે જે પેટ્રોલ પંપ જોઈ રહ્યા છો ત્યાંથી આપણે આપણા બાઇકની અંદર પેટ્રોલ ભરાવ્યું છે. અને આ છે આપણી આ બાઇક જે તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો, જે લઈને આપણે ગણપતિપુરા જવાના છે, જે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાની અંદર આવેલું છે. અને તમે હાલ વિડીયોની અંદર જે હાઈવે જોઈ રહ્યા છો તે હાઈવે છે બગોદરા તારાપુર હાઈવે, જ્યાંથી આપણે આપણા જર્નીની શરૂઆત કરવાના છે. અહીંયાથી ગણપતિપુરા અંદાજિત 40થી 45 કિલોમીટરના અંતરે આવેલું છે. તો ચાલો, તમે વિડીયોની અંદર બન્યા રહો. કરીએ આપણે આજના વિડીયોની શરૂઆત અને તમને કરાવીએ ગણપતિ બાપ્પાના દર્શન. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ તે લોકેશન ઉપર. મિત્રો, આપણે આજે આવ્યા છે ભારતના એકમાત્ર એવા મંદિરે જ્યાં ગણપતિ બાપ્પાનું ચમત્કારિક અને ભવ્ય પ્રાચીન મંદિર આવેલ છે.
જ્યાં ગણપતિ બાપ્પાની જે પ્રતિમા છે તે જમીનમાંથી સ્વયંભૂ પ્રગટ થઈ હતી. અને આ ભારતનું માત્ર એવું મંદિર છે જ્યાં ગણપતિ બાપ્પાની સૂંઢ જમણી સૂંઢની છે. તો ચાલો આજના વિડીયોની અંદર તમને કરાવીએ બાપ્પાના દર્શન, કારણ કે આજે ગણેશ ચતુર્થીનો મોટો તહેવાર છે. તો આ નિમિત્તે આપણે આવી ગયા છીએ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ગણપતપુરા ખાતે, જે તમે હાલ મારી પાછળ જોઈ શકો છો કે હાલ આપણે ગણપતપુરા પાર્કિંગની અંદર ઊભા છે. ને અહીંયા તમે આવો છો તો તમને અહીંયા આવી કંઈક પાર્કિંગની સુવિધા મળી રહે છે, જ્યાં તમે તમારું વ્હીકલ પાર્કિંગ કરી શકો છો. જેમાં તમે હાલ પાછળ વિડીયોમાં જોઈ પણ રહ્યા છો કે ગાડીઓ છે, ટ્રેક્ટરો છે, પછી બાઇકો છે, ઘણી બધી વસ્તુઓ અહીંયા પડી છે. તો ચાલો તમને જણાવીએ કે તમે ગણપતિપુરા આવો છો તો તમને પાર્કિંગના પૈસા કેટલા આપવાના પડે છે અને તેની સુવિધા કેવી રીતે મળી શકે છે તેની માહિતી આપીએ. અને અહીંયા તમે આવો છો તો તમને અહીંયા શું શું જોવા મળે છે અને કઈ કઈ સુવિધા મળી રહે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
દર્શક મિત્રો, તમે આ 10 દિવસ દરમિયાન ગણપતિપુરા બાપ્પાના દર્શન કરવા માટે આવો છો એટલે તમને અહીંયા કંઈક આ રીતની પાર્કિંગની સુવિધા મળી રહે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, હાલ આપણે ઊભા છે શ્રી ગણપતિપુરા પાર્કિંગની અંદર, જ્યાં તમને વ્હીકલ પાર્ક કરવાની સુવિધા મળી રહે છે, જ્યાં તમે નાનો એવો ચાર્જ આપી તમારું વ્હીકલ પાર્ક કરી શકો છો. જેમાં ટુ વ્હીકલના 20 રૂપિયા, ફોર વ્હીલના 30 રૂપિયા અને જો તમે સિક્સ વ્હીલર કે તેથી મોટું સાધન લઈને અહીંયા આવો છો તો તમારે 100 રૂપિયા સુધીનો ચાર્જ તમારે આપવો પડશે. તો તમને અહીંયા કંઈક આ રીતની પાર્કિંગની સુવિધા મળી રહેવાની છે. જો તમે પણ આ 2024ના ગણેશ મહોત્સવ દરમિયાન અહીંયા બાપ્પાના દર્શન કરવા માટે આવો છો તો તમે અહીંયા તમારું વ્હીકલ મૂકી શકો છો. તો ચાલો મિત્રો, તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે ગણપતિપુરા મંદિર તરફ આગળ વધીશું અને તમને ગણપતિપુરાનો સંપૂર્ણ વ્યૂ બતાવીશું અને ગણપતિ બાપ્પાના લાઈવ દર્શન તમને આજના વિડીયોની અંદર કરાવીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ગણપતિપુરાની અંદર અને તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો તે છે ગણપતિપુરાની મંદિરની અંદર જવા માટેનો પ્રથમ ગેટ, જે તમે મારી પાછળ જોઈ શકો છો. મિત્રો, આજે ગણેશ ચતુર્થીનો મોટો તહેવાર છે, તો આ દિવસે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગણપતિ બાપાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે, જે તમે મારી પાછળ હાલ વિડીયોમાં જોઈ શકો છો કે આજે અહીંયા કેટલી બધી ભક્તોની ભીડ છે. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને ગણપતિ બાપ્પાના દર્શન કરાવીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, જઈએ આપણે મંદિરની અંદર.
તો મિત્રો, ફાઇનલી આપણે ગણપતિપુરા મંદિરના પરિસરમાં આવી ગયા છીએ અને તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો તે છે ગણપતિપુરા મંદિરનું પરિસર, જે કંઈક આ રીતનું અહીંયા તમને જોવા મળે છે. અને તમે મારી પાછળ જોઈ રહ્યા છો તે છે ગણપતિ બાપ્પાનું મંદિર, જે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાની અંદર ગણપતિપુરા જે કોટની અંદર ગણાય છે ત્યાં આવેલું છે. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને ગણપતિ બાપ્પાના દર્શન કરાવીશું. તો મિત્રો, આજે ગણેશ ચતુર્થીનો આ મોટો તહેવાર છે અને અહીંયા હજારો શ્રદ્ધાળુઓ બાપ્પાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે, જે તમે મારી પાછળ જોઈ પણ શકો છો કે મંદિરમાં ભક્તોની ભીડ કેટલી બધી છે. આજે ગણેશ ચતુર્થીના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે, એટલા માટે મંદિરની અંદર ભક્તોની દર્શન કરવા માટે લાઈન થઈ ગઈ છે. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને ગણપતિપુરામાં બિરાજમાન ગણપતિ બાપ્પાના લાઈવ દર્શન કરાવવાનો છું, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો. તો ચાલો જઈએ આપણે મંદિરની અંદર અને તમને ગણપતિપુરા બાપ્પાના દર્શન કરાવીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે ગણપતિપુરા મંદિરના પરિસરમાં આવી ગયા છે અને તમે આ મંદિરનું પરિસર જોઈ શકો છો. મિત્રો, સામે છે ગણપતિ બાપાનું મંદિર, જે ગણપતિપુરા કોઠની અંદર આવેલું છે, જ્યાં ગણપતિ બાપાની પ્રતિમા સ્વયંભૂ જમીનમાંથી નીકળી હતી અને આ ભારતની એકમાત્ર એવી પ્રતિમા અહીંયા આવેલી છે જ્યાં તમને ગણપતિ બાપ્પાની સૂંઢ જમણી સાઈડ વરેલી જોવા મળે છે. તો મિત્રો, તમે અહીંયા આવો છો તો તમને કંઈક આ રીતનો અહીંયા વ્યૂ જોવા મળે છે. તો કંઈક આ રીતના મંદિરના પરિસરનો વ્યૂ છે. અને મિત્રો, તમે ગણપતિપુરા આ 10 દિવસ દરમિયાન અહીંયા દર્શન કરવા માટે આવો છો તો તમને મંદિરની અંદર કંઈક આવી ભક્તોની ભીડ જોવા મળી છે, જે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. અને મિત્રો, અહીંયા તમને ગણપતિ બાપ્પાને ધરાવવા માટે અહીંયાનો પ્રખ્યાત વર્લ્ડ બેસ્ટ લાડુનો પ્રસાદ મળી જશે, જેમાં તમને મુંદીના લાડુ અને ચૂરમાના લાડુનો પ્રસાદ મળી રહેશે. તો તેના પ્રાઇસની વાત કરીએ તો 1 કિલો મુંદીના લાડુનો ભાવ છે 160 રૂપિયા અને ચૂરમાના લાડુનો વાત કરીએ તો 1 કિલો ચૂરમાના લાડુનો ભાવ છે 320 રૂપિયા. તો તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા આજે ગણપતિપુરા ચોથ દરમિયાન કેટલા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે અને મંદિરની અંદર ભીડ પણ જોઈ શકો છો. અને અહીંયા તમે મંદિરની અંદર જે ભક્તોની પ્રસાદ આ લાઈન જોઈ રહ્યા છો તે પ્રસાદી લેવાની લાઈન છે, જે તમને કે આ રીતનો ગણપતિ મંદિર ટ્રસ્ટ પ્રસાદી ભંડાર જોવા મળે છે, જ્યાંથી તમે ગણપતિ બાપ્પાને ધરાવવા માટે પ્રસાદી લઈ શકો છો. તો તમને અહીંયા બોર્ડ મારેલું જોવા મળે છે, જ્યાં તમને પ્રસાદીનો ભાવ લખેલો છે, જેમાં તમને મુંદીના લાડુ અને ચૂરમાના લાડુના પ્રસાદ મળી રહેવાનો છે.
તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈશું અને મંદિરની અંદર બિરાજમાન સ્વયંભૂ જમણી સુંઢવાળા ગણપતિ બાપ્પાના દર્શન કરીશું અને સાથે સાથે આપણે આ મંદિરના ઇતિહાસ વિશે પણ જાણીશું. મિત્રો, અહીંયાના સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે એવું કહેવાય છે કે હજારો વર્ષ પહેલાં અહીંયાથી થોડેક દૂર એક ગામની અંદર એક ખેડૂત તેમના ખેતરની અંદર હળ ચલાવી રહ્યા હતા અને તેમનું હળ એકાએક જમીનની અંદર ફસાઈ જાય છે. તે ઘણી બધી કોશિશ કરે છે અને બળદોને ઘણા બધા મારે છે, પરંતુ તેમનું હળ જમીનમાંથી બહાર નથી નીકળતું. ત્યારે તેમના આજુબાજુના માણસોએ તેમને કહ્યું કે તું એ બળદોને કેમ મારે છે? તે બળદોને છૂટા કર અને જમીનમાંથી હળને બહાર કાઢ અને તેની માટી હટાવીને જો કે શું ફસાયું છે. ત્યારે ખેડૂતે તે લોકોની વાત માની બળદોને છૂટા કર્યા અને જમીનમાંથી હળ બહાર કાઢી તે જગ્યા ઉપર હાથ નાખીને જોયું અને ખેડૂતનો હાથ બાપાના સર માથા ઉપર અડતા તે બાપાની પ્રતિમા સ્વયંભૂ જમીનમાંથી બહાર આવી. અને જ્યારે આ ગણપતિ બાપાની પ્રતિમા જમીનમાંથી બહાર આવી ત્યારે કાને સોનાના કુંડળ, ગળામાં સોનાનો હાર અને કેડે સોનાનો દોરો પહેરેલી આ બાપાની પ્રતિમા જોઈ ખેડૂત અને ગામવાસીઓ ખુશ ખુશ થઈ ગયા. આ વાત પવન વેગે આજુબાજુના ગામની અંદર ફેલાઈ અને ગામે ગામથી બાપાની પ્રતિમા લેવા માટે ખેડૂતો અને ગ્રામજનો તે જગ્યાએ ઉમટી પડ્યા. ત્યારે અહીંયા વિવાદ થવા લાગ્યો કે બાપાની આ પ્રતિમા હું લઈ જઈશ, હું લઈ જઈશ અને હું લઈ જઈશ. ત્યારે આ ગામના લોકોએ નિર્ણય કર્યો કે બાપાની પ્રતિમા જે રીતે સ્વયંભૂ રીતે જમીનમાંથી બહાર આવી છે તે જ રીતે બાપાને કઈ જગ્યાએ બેસવું છે અને બાપાની ઈચ્છા કઈ જગ્યાએ જવાની છે તે બાપા જ નક્કી કરશે. ત્યારે કોઠ ગામના ગાડાની અંદર બાપાની પ્રતિમા આપોઆપ બિરાજમાન થઈ. ત્યારે બાપાનો આ ચમત્કાર જોઈ બધાની અંદર હાસ ઉલ્લાસ થવા લાગ્યો. ત્યારે તે ગામના લોકોએ તે કોઠ ગામના ખેડૂતને કહ્યું કે જાઓ ભાઈ, તમે તમારા બળદો લેતા આવો અને બાપાની આ પ્રતિમા તમે લઈ જાઓ. ખેડૂત પ્રતિમા લઈ જવા માટે તેમના બળદ લેવા માટે જાય છે ત્યારે બાપાની દયાથી અને બાપાનો ચમત્કાર થયો. બળદ વગર આપોઆપ ગાડું ચાલવા લાગ્યું અને જે આ મંદિર બાપાનું છે તે જગ્યાએ આવીને ઊભું રહ્યું. તે સમયની અંદર અહીંયા ગાઢ જંગલ હતું અને આ વિસ્તાર જ્યારે જંગલ વિસ્તારનો હતો ત્યારે અહીંયા એક ઊંચો ટેકરો હતો. આ ટેકરા ઉપર આવી બાપાનું ગાડું ઊભું રહ્યું અને બાપાની પ્રતિમા એકાએક જમીન ઉપર બિરાજમાન થઈ ગઈ અને સ્થાપના થઈ. મિત્રો, તમે જે હાલ મંદિર અહીંયા જોઈ રહ્યા છો તે સમયની અંદર અહીંયા એક ઊંચો ટેકરો હતો અને બાપા અહીંયા બિરાજમાન થયા હતા. મિત્રો, બાપાની આ પ્રતિમા કોઈ માણસે, કોઈ વ્યક્તિએ કે નથી કોઈ લોકોએ આજુબાજુના સ્થાપના કરી, દાદા સ્વયંભૂ રીતે અહીંયા સ્થાપના થયા છે. તો તમે હાલ વિડીયોમાં દર્શન કરી રહ્યા છો તે છે બાપાની સ્વયંભૂ પ્રતિમા.
દર્શક મિત્રો, સામાન્ય રીતે આપણે કોઈ મંદિરની અંદર દર્શન કરવા માટે ગયા હોય તો આપણે દેવી દેવતાઓને શ્રીફળ, ચુંદડી, પેડા કે પ્રસાદીની માનતા રાખીએ છીએ. પરંતુ આ ભારતનું એવું એક અનોખું મંદિર છે જ્યાં ભક્તો દ્વારા કોઈક અનોખી માનતા રાખવામાં આવે છે, જેમાં ભક્તો દ્વારા માનતા રાખતી વખતે ઊંધો સાથીઓ પાડવામાં આવે છે અને જ્યારે તેમની માનતા પૂર્ણ થાય છે ત્યારે તે લોકો પાછા આવી અહીંયા સીધો સાથીઓ પાડી તેમની માનતા પૂર્ણ કરે છે અને તેમની માનતા છૂટી કરે છે. તો મિત્રો, તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો કે અહીંયા ઘણા બધા લોકો માનતા માની રહ્યા છે. તો મિત્રો, તમે આવું મંદિર ક્યાંય જોયું છે કે નહીં તે કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આજનો વિડીયો તમને પસંદ આવતો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને ગણપતિપુરા બજારનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું અને અહીંયા જ અમને જે કાચા કેળાની વેફર મળે છે તેનો પણ વ્યૂ બતાવવાનો છું. ત્યાર પછી અહીંયા જે ભોજનશાળા બનાવવામાં આવી છે ત્યાં પણ તમને લઈ જવાનો છું અને તમને ભોજનની સુવિધા કેવી મળી રહેવાની છે તેના વિશે પણ થોડી ઘણી માહિતી આપવાનો છું. તો તમે આજના વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો જઈએ આપણે બજારની અંદર.
તો મિત્રો, ફાઇનલી આપણે ગણપતિ બાપાના દર્શન કરીને હવે બજારમાં આવી ગયા છીએ અને તમે કંઈક આ રીતનો બજારનો અહીંયા વ્યૂ જોઈ શકો છો. મિત્રો, તમે ગણપતિપુરા બાપાના દર્શન કરવા માટે આવો છો એટલે તમને ગણપતિપુરાના બજારમાં કંઈક કેળાની વેફરો જોવા મળે છે, જે અહીંયા ઘણી બધી સ્ટોલ આવેલી છે, જ્યાં તમને તાજા ફ્રેશ કેળાની ગરમા ગરમ વેફર પાડી આપવામાં આવે છે અને અહીંયા તમે તે વેફર પણ લઈ શકો છો. તો ચાલો તમને અહીંયાનો જે વેફરની દુકાનો છે અને તે વેફર કેવી રીતે બનાવવામાં આવે છે તેનો વ્યૂ બતાવીએ. ત્યાર પછી આપણે અહીંયા જે અન્ન ક્ષેત્ર આવેલું છે તેની પણ મુલાકાત લેવાના છે, જ્યાં તમને નિઃશુલ્કમાં ભોજન મળી રહે છે. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે અહીંયા બજારનો વ્યૂ જોઈએ અને તમને કેળાની વેફર કેવી રીતે બનાવવામાં આવે છે ત્યાંનો થોડો ઘણો વ્યૂ બતાવીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
દર્શક મિત્રો, તમે ગણપતિપુરા ગણપતિ બાપ્પાના દર્શન કરવા માટે આવો છો એટલે તમને અહીંયા બજારમાં લાઈવ કાચા કેળાની વેફર મળી રહેવાની છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ગરમા ગરમ કાચા કેળાની વેફર પાડવામાં આવી રહી છે, જે તમે તમારા બાળકો માટે ઘરે લઈ જઈ શકો છો. તો મિત્રો, જ્યારે પણ તમે ગણપતિપુરા આવો ત્યારે અહીંયા કાચા કેળાની વેફરનો ટેસ્ટ અચૂક કરજો અને તમારા બાળકો માટે ઘરે લઈ જજો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું અહીંયાની ભોજનાલય તરફ, જ્યાં તમને નિઃશુલ્કમાં શુદ્ધ અને સાત્વિક ભોજન મળે છે. તો હવે તમને ત્યાંનો પણ વ્યૂ બતાવીશું. મિત્રો, તમે ગણપતિપુરા ગણપતિ દાદાના દર્શન કરવા માટે આવો છો એટલે તમને અહીંયા મંદિરના ટ્રસ્ટ દ્વારા શુદ્ધ અને સાત્વિક જમવાની સુવિધા મળી રહે છે, જ્યાં તમે બપોરના સમયે અને રાત્રિના સમયે ભોજનનો આનંદ માણી શકો છો, એ પણ વિના મૂલ્યે. જે તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા ગણપતિપુરાની અંદર ભવ્ય ભોજનશાળા બનાવવામાં આવી છે, જેમાં તમે ડાઇનિંગ ટેબલની ઉપર બેસીને ભોજન કરી શકો છો. મિત્રો, આ મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિર અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાની અંદર ગણપતિપુરા ખાતે આવેલું છે, જે ગણેશ મંદિર ગણપતિપુરા અને કોઠ ગણપતિ મંદિર તરીકે ઓળખાય છે. જ્યાં તમે તમારું પ્રાઇવેટ સાધન લઈને આવી શકો છો, નહીં તો તમે ચાલુ સાધનમાં પણ આવી શકો છો. અને જો તમે ધોળકાથી આવતા હોય તો 20 કિલોમીટર, અમદાવાદથી આવવાના હોય તો 60 કિલોમીટર અને બગોદરા નેશનલ હાઈવે ઉપરથી આવતા હોય તો 14 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો તમે હવે ગમે ત્યારે ગણપતિપુરા આવો ત્યારે અહીંયાની ભોજનશાળાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો અને કમેન્ટમાં જય ગણપતિ બાપ્પા લખી દેજો. અને આજના વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાવી દેજો.